વાત કરીએ મહુદા મામલતદાર કચેરીમાં કલેક્ટરની સરપ્રાઇઝ વિઝિટ જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે વિઝિટ કરી છે નાયબ મામલતદારની ગેરહાજરીની રજૂઆત મળી હતી નાયબ મામલતદાર સામે પગલાં ભરાશે તેવી કલેક્ટર કેપી રાવલની રજવા છે ગેરહાજરીથી જનતાને તકલીફ પડી રહી છે આધાર કાર્ડ દાખલા કઢાવવા માટે પણ લોકોને વિઝિટ કરવી પડે છે એમડીએમ જમીન શાખાની ડિટેલ પર કેપ્ચર કરવામાં આવી છે અને જો કોઈ ક્ષતિ જણાશે તો તાત્કાલિક ધોરણ પર પગલા લેવા તે બાહેધરી પણ કલેક્ટરે આપી છે અને આધાર કાર્ડ પડે છે જાત ઇન્સ્પેક્શન માટે હું મારી ટીમ સાથે અહીં આવ્યા હતા અને અમુક વસ્તુઓ ધ્યાને આવી છે અને જે અધિકારીઓ એક અધિકારીનું આમાં ધ્યાને આવ્યું છે કે સતત ગેરહાજરીથી પબ્લિક સર્વિસ ડિલિવરીમાં ખૂબ મોટો ફેર પડે છે અને લોકોને તકલીફ પડે છે તો એના વિરુદ્ધ કાદાકી કાર્યવાહી કરવામાં આવશે અને આ સિવાય એનડીએમ અને જે જમીન શાખાની છે એનું પણ ડિટેલ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે